યા દેવી સર્વભૂતેષુ રક્ષારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સમગ્ર સૃષ્ટિના જીવ માત્રની રક્ષા કરવાવાળા માં જગતજનનીને અનહદ નાદ પરિવારના વંદન છે. જ્યારે મા શબ્દ બોલીએ ત્યારે તેની સાથે સંતાનની રક્ષા, પ્રગતિ, સ્વાસ્થ્ય, સંસ્કાર આ બધા શબ્દો આપમેળે જોડાઈ જાય છે. દરેક માં પોતાના સંતાનની રક્ષા અને પ્રગતિ માટે સદાય માં જગતજનનીને પ્રાર્થના કરતી હોય છે અને એ જ પ્રાર્થના સ્વરૂપે હિન્દુ ધર્મમાં માતાઓ દ્વારા જીવંતિકામાનું વ્રત કરવામાં આવે છે. જીવંતિકામાનું વ્રત કરવાથી આપણા સંતાન પર સદાય માની અમિત દ્રષ્ટિ રહે છે અને તે દીર્ઘાયુષી થાય છે. તો આજના વિડીયોમાં આપણે અતિ પાવન અને ફળદાયી એવા જીવંતિકામાના વ્રતની કથાનું શ્રવણ કરીશું અને કથાના અંતે જીવંતિકા માની સ્તુતિનું શ્રવણ પણ કરીશું. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો અનહદ નાદને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય જીવંતિકામાં. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ શેર માટીની ખોટ હોવાના લીધે એમના મન સંસારના બધા જ સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટશે નિહાળી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. એ બોલી, રાણીજી, તમે ખોટું ના લગાડો તો એક વાત કહેવા માગું છું. એનાથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. રાણીએ તરત જ કહ્યું, હા, જલ્દી બતાવો. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે એ હું લાવીને તમને સોંપી દઈશ. કોઈને કંઈ કાનોકાન ખબર નહીં પડવા દઉં.
બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા માટે તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં તો ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે એ બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા જ ઘસઘસાટ ઊંઘી ગયા અને દાસી દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક રાણીને સોંપી દીધું. હવે તો રાણી પણ ઘણી ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલાઓ પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે. પુત્ર ગુમ થવાથી એ રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકામાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો. એ દિવસે વણિકના ઘેર તેના પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા માટે આવ્યા. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, તમે શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો, આ બાળક કાલે સવારે મરી જશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ કદાપી ન થઈ શકે, માટે બાળકનું સો વર્ષનું આયુષ લખજો. વિધાતાએ તો માં જીવંતિકાની આજ્ઞાને માથે ચડાવી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો. એ તો ગદગદ થઈ ગયો, કારણ કે એને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ જોતા જ ન હતા. એને હવે ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા માટે તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવાનું પણ કહ્યું.
શીલસેને તેને હા પાડી અને ત્યાંથી એ ઘણા દિવસે ગંગાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને શીલસેનના અચરજનો પાર ન રહ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતિકાએ તેને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવાનું કહ્યું. વિધાતાએ તેમની આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે તેમણે જીવંતિકામાને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? અને આ જ ક્ષણે શીલસેનની આંખ ખુલી ગઈ અને આ સંવાદ સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, આ બાળકની માતા મારું વ્રત કરે છે, આથી હું એનું રક્ષણ કરું છું. આ સાંભળીને શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ નહોતું. છતાં એણે પોતાની માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. ઘણા દિવસે એ પોતાના રાજ્યમાં પાછો પહોંચ્યો. મહેલ પર જઈને એણે પોતાની માને પૂછ્યું, માં, તું કયું વ્રત કરે છે? ત્યારે રાણી સુલક્ષણા બોલી, બેટા, હું તો કોઈ વ્રત નથી કરતી. ત્યારે શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સાથે સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરીને જમવા આવવું. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી તો નથી ગયું ને. થોડી વારે એક અનુચરે આવીને કહ્યું, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળીને રાજકુમાર તો ગદગદ થઈ ગયો. એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી અને શીલસેનની સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને સીધી જ એ શીલસેનના મોંમાં પડી. આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આજ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી જ વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પણ પોતાની સાથે મહેલમાં રાખી લીધી.
એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું અને શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે જીવંતિકામાં, જેવા તમે બ્રાહ્મણીને ફળ્યા એમ વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય જીવંતિકામાં. માં જીવંતિકા છે જગજનની, કરે આશ પૂરી સૌના મનની, કરે કામ ભક્તોના દેવી કલ્યાણી, હાથ ઝાલી પાર ઉતારે દીન દયાળી, મહાપાતક હરતી દુઃખ હારિણી, ટાળે કષ્ટ સૌના બિરદાળી, સુખ સંપત્તિ સૌને આપતી, ભવ ભવનામાં ફેરા ટાળતી. જે નારી કરે શ્રદ્ધાથી વ્રત જીવંતિકા, દે આશીષ અખંડ સૌભાગ્યવતીના. લેખ છઠ્ઠી નામા જગદંબા ટાળતી, લેતી સંભાળ માતા બાળની, દ્રષ્ટિ પડે ના કદી કાળની, પાપ તાપ કષ્ટને માં કાપતી. એવા હેત જીવંતિકા માતના, કર જોડી સહુ ગુણ ગાય માતના. બોલ શ્રી જીવંતિકા માત કી જય.